Guys, welcome back to our new vlog. કેમ છો તમે બધા? આશા કરું છું તમે બધા સ્વસ્થ હશો, તંદુરસ્ત હશો, મોજમાં હશો, લાઈફ એન્જોય કરી રહ્યા હશો. તો જય શ્રી રામ, જય માતાજી. ભગવાનના નામની સાથે શરૂ કરીએ આજનો નવો વ્લોગ. તો યંશુભાઈ જતા રહ્યા છે મોર્નિંગમાં 7 વાગે સ્કૂલ પર અને વાગી ગયા છે મોર્નિંગના 8:30. ઓફિસ જવાનો ઓલમોસ્ટ ટાઈમ થઈ ગયો છે, પણ આપણે જવાનું છે એક પાણી ઢોળમાં, એટલે કે દાડો છે આજે. અમારા કુટુંબમાં એક માળી એક્સપાયર થઈ ગયા છે, તો આજે એમનું 11મું છે, તો જવાનું છે ત્યાં. વ્હાઇટ શર્ટ પહેરી લીધો છે આપણે. તો ચાલો શરૂ કરીએ આજનો નવો બ્લોગ. તો જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને પ્રીવિયસ વિડીયો એન્જોય જરૂર કરજો, અને જો વિડીયો પસંદ આવે છે તો વિડીયોને લાઇક, કમેન્ટ અને શેર પણ જરૂર કરજો. તો ચાલો શરૂ કરીએ આજનો નવો વ્લોગ. હીરવાબેન જતા રહ્યા હતા ગામડે, પણ આજે આવી ગયા છે અને મેડમ લાગી ગયા છે એમના કામમાં, ઓલમોસ્ટ ભાખરી બનાવવામાં.
રોટી.
રોટલી, રોટી, रोटी का आटा, रोटी का आटा बूंदने लग गए हैं मैडम जी.
રોટી કા આટા.
मैडम जी जय सिया राम.
જય સિયારામ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ, સીતારામ બધાને.
જય. હા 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 હા. ચાલો, બધાને સીતારામ કીધા છે, તો કમેન્ટમાં જરા સીતારામ લખી દેજો.
આજે પાણી ઢોળવા જવાનું છે.
જી.
પાણી ઢોળવા જવાનું છે આજે.
જો હમણાં પાણી ઢોળવામાં જવાનું છે આપણે, અને પપ્પા પૂજા પાઠ કરી રહ્યા છે એઝ યુઝ્યુઅલ. રોજ એમના ટાઈમે પૂજા.
દેશમાંથી ચટણી આવી ગઈ છે.
સોરી,
દેશમાંથી મરચું આવી ગયું છે, લાલ ચટાકાર ચોર્યું સામે.
મરચું આવી ગયું છે. જો મરચું આવી ગયું છે અમારી ભત્રીજીને ગામડેથી. તો દર વર્ષે મરચું આપણે ત્યાંથી જ આવે છે, તીખું હોય છે અને સારું હોય છે.
સારું આવે.
અને અમારા ભત્રીજીના સસરાને એ લોકો ગામડે રહે છે, તો ત્યાંથી મોકલે છે દર વર્ષે, એટલે સારું હોય છે. ત્યાંથી જ અમે મંગાવીએ છીએ, અહીંયાથી કશેથી નથી લીધા. કેમ કે શું કહેવાય કે ભેળસેળ વગરનું આવે ને, પ્યોર આવે, કોઈ કલર ચડાવેલા મરચાં કે એવું ના હોય, એટલે સારું હોય. તો ચાલો જોડાયેલા રહેજો આપણી સાથે. જવાનું છે આપણે દાડામાં, અને ત્યાર પછી કંઈક જોઈએ છે આજે આપણો દિવસ કેવો રહે છે. ગયા છે બપોરના 12:15 અને આપણે આવી ગયા છીએ ઘરે. હવે ઘરે તો લંચ લેવાનું નથી, તો થોડું કામ છે એ પતાવી દઈએ, પછી જઈએ ઓફિસ. યંશુભાઈને લંચ લેવાનું બાકી છે. યંશુભાઈ આવી ગયા છે ઘરે. કઈ ગયા યંશુભાઈ?
ઓહ, કઈ છે યંશુભાઈ?
ચોપડી.
ક્યાં અહીંયા કશે દેખાતા તો નથી. ચાલો તો મળું તમને થોડી વારમાં. યંશુભાઈ કશે બહાર ગયા છે. ઓ ઇધર રહા, छिप गया था किधर? આયા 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 આયા, હા આ ગયા. ઓય જય સિયારામ.
સો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. તમને બધાને મારા સાથે પ્રણામ. તો આજે ટ્યુશનમાં રજા છે.
ટ્યુશનમાં પણ એન્યુઅલ ફંક્શન છે, તો આજે ટ્યુશનમાં પણ રજા છે યંશુભાઈને. તો આજે મસ્તી તો નહીં, હવે તો એક્ઝામની તૈયારી કરવાની ને. એક્ઝામ આવી રહી છે હમણાં યંશુભાઈને, હે ને? તો લાગી જાઓ તૈયારીમાં. ચલો હવે હમણાં સીઈટીની પણ એક્ઝામ છે, પછી ઓરલ છે અને પછી છે ફાઇનલ એક્ઝામ. તો હવે ટાઈમ જ નથી ભાઈ પાસે, તૈયારી જ કર્યા કરવાની છે. તો ચાલો મળું તમને પાછો બહુ જલ્દી. તો વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. વાગી ગયા છે 8:45. થોડું આજે લેટ થઈ ગયું છે ઓફિસથી આવવામાં, થોડું કામકાજ હતું એટલે. તો આવી ગયા છીએ હવે ઘરે.
જાજુ.
યંશુભાઈ લાગી ગયા છે એમના કામમાં, બરાબર છે. આજે ભાઈને રજા હતી તો આજે ભાઈ ટાઈમ કાઢ્યો સુવામાં. બપોરે કેટલા વાગે ઉઠ્યા હતા? હે, તમને શું કીધું છે? નીચે બેસીને વાંચવાનું એવું કીધું છે? કીધું છે? નીચે સોફા પર બેસીને નહીં વાંચવાનું, નીચે બેસીને વાંચવાનું અને બેસીને વાંચવાનું, લાંબા સૂતા સૂતા નહીં. તો કેમ સૂતા સૂતા વાંચો છો? હવે સોફેથી નીચે બેસવાનું, બરાબર? અને બેઠા બેઠા વાંચવાનું. સૂતા સૂતા વાંચે ને એટલે સૂઈ જાય પછી.
છું જાય. છું જાય.
મેડમે જો, મેડમે આજે એની લાઈફમાં ફર્સ્ટ ટાઈમ ને મેડમ, ફર્સ્ટ ટાઈમ રોટલો બનાવ્યો. તમે જો, રોટલી કરતાંય નાનો હો, જો ભાખરી કરતાંય નાનો, જરી જરી આમ તો આમ જો આટલો આમ હાથમાં આવી જાય ને આટલો
એટલે બે બનાવ્યા. આ છે ને, જો સાંભળો, સાંભળો ને, ઘી ઢોળા છે.
હાથ.
આ છે ને, આ એ માવાન કાગળિયાથી કર્યો નો હરખો છો.
બોલો. હમ હમ
આ ટિફિન કર્યો.
હમ બરાબર.
એ ત્યાં નાનો છો, પછી થાય ધીમે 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 વધતી જાય, પછી ઓલા ડ્રમ જેવડી થઈ જાય, ઢાંકણા જેવડી, ઓલા ઢાંકણા જેવડી.
ધીમે ધીમે સાઈઝ, અચ્છા, સાઈઝ ધીમે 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 મોટી કરવાની અને આ ડ્રમના ઢાંકણા જેટલી કરવાની છે.
તો કેવો બન્યો હવે પપ્પા ખાય પછી ખબર.
બોલો હવે પપ્પા પપ્પા ખાશે ને પછી ખબર પડશે.
જોવામાં તો સારો લાગે.
ટ્રાય પપ્પાનામાં કરવાની છે કે કેવો કેવો બન્યો કેવો નહીં.
મને થસોડો ભાવતો નથી.
મેડમને રોટલો બિલકુલ નથી પસંદ, એટલે મેડમ બનાવવાનું પ્રિફર નથી કરતા. પણ પપ્પાને શું કહેવાય, પેલું બોડી માટે બાજરી બહુ જ સારી અને હેલ્ધી ઘઉં કરતાં પણ. એટલે પપ્પા કહે છે મારે હવે બાજરીનો રોટલો ખાવો છે, પણ મેડમને આવડતો નથી. તો કાલે કીધું કે ભાઈ શીખો, ટ્રાય કરો.
છે ને આમ કરવા જાય ને આમાં આમ થઈ જાય.
તાળીઓ પડી જાય છે. ડિનર લઈ લીધું છે. મેડમ હજી ડિનર કરે છે ને યંશુભાઈએ બનાવ્યો છે પીઝો. યંશુભાઈ લઈ રહ્યા છે પીઝા. તો પપ્પા કેમ છે તબિયત?
સારી છે.
તો રોટલો કેમ લાગ્યો?
રોટલો સારો લાગ્યો.
સારો હતો? પહેલી વાર બનાવ્યો છે, તમારી આમાં ટ્રાય કરી છે.
હા,
સારો લાગ્યો? બરાબર હતો?
બરાબર.
બરાબર હતો.
બેનો એક થઈ જવો જોઈએ હવે.
એટલે જ હજી તો શરૂઆત છે, આજે જ હજી ટ્રાય કરી. તમારે ખાવો તો ને એટલે મેં કીધું હવે તું ટ્રાય કર, શીખ, બનાય.
એટલે રોટલો તો ઓછું મીઠું નાખવું હોય તો હાલે.
એટલે ટ્રાય કરીશ, પણ સારો બન્યો છે એટલે ધીમે ધીમે સાઈઝ મોટી થતી જશે. પણ આમ તો ખાવામાં બરાબર હતો ને? બરાબર બન્યો હતો ને?
હરખો સડે એટલે એમાં નાનો હોય મોટો હોય હરખો જ થાય.
બરાબર. આમ જાડાઈ પતલી તો એટલી જ રાખવાની ને, વધારે મોટો હોય પછી ખાલી લોટ ખાતો એવું લાગે.
હા, આસો ન બનાવે, નકર પાછો પોસો ન થાય.
બરાબર. ખ્યાલ આવી ગયો મેડમ?
ઝાડનો ભાવે ઝાડનો.
હે, ઝારનો ઝાર બાજરીનો હાલે પપ્પા?
હા
ઝાર ને બાજરી
હા,
એ બે ચાલે મિક્સ?
ભાખરી
ઝાર અને બાજરી બે મિક્સ.
બે એ તો પછી બે મિક્સ જ કરવાનું હોય, નકરું આ બાજરી ન હોય, જાર બાજરી ભેગું જ હોય.
બરાબર બરાબર. આ તો ટ્રાય કરવા માટે ખાલી બાજરીનો જ કર્યો હતો. ચાલશે.
2 કિલા બાજરી 2 કિલા જાર એમ કરીને ભેગું દળી નાખાય.
અત્યારે ડાયરેક્ટ લોટ લાવ્યા હતા, કેમ કે બાજરી તો આપણે છે નહીં.
એ તો દુકાને લેવી પડે.
હા, એટલે ડાયરેક્ટ લોટ લીધો હતો. એ તો લઈ લેશું આપણે. આ તો પહેલાં ટ્રાય કરે, શીખે છે, વ્યવસ્થિત બને પછી આગળ વધે ને એમ.
હા.
ભાઈ વ્યવસ્થિત બન્યો છે ભાઈ, પપ્પાનું રિએક્શન આવ્યું છે, વ્યવસ્થિત બન્યો છે, રિવ્યુ સારા આવ્યા છે ફર્સ્ટ ટાઈમમાં.
મિક્સ આવે આમાં.
હા,
એ જયસુખભાઈ કે આમાં મિક્સ આવે એમ દળેલામાં.
જે તું લાવી એમાં, રેડીમેડ લાવી એમાં?
હા, બધો મિક્સ આવે.
બરાબર, એટલે ખાલી બાજરી નથી?
નકરો બાજરી નથી.
બરાબર છે.
એમ કે મિક્સ આવે, આપણે તો એ દળાવી એમ દળાવી, બાજરી થોડી નાખી, જાર જાજી નાખી તો ઓલો થોડોક ધોળો થાય એમ.
એટલે મિક્સ એટલે કઈ રીતે મિક્સ આવે? કઈ કઈ વસ્તુ મિક્સ આવે?
આજે આમાં બાજરીનો અને જુવારનો, ઝારનો.
એટલે એ બે જ મિક્સ આવે, બાજરી, જુવાર. પછી પેલું કાલે ભાભી કહેતા હતા એ કાંઈ મિક્સ ન આવે, ખાલી આ બે જ મિક્સ આવે.
આ રાગીની કે ને એ બધો મિક્સ નો આવે એમ. એ તો આપણે નખાવીને દળાવીને તો મિક્સ આવે.
બરાબર, રાગી ને એ ન આવે. બરાબર છે. તો કેવો?
રાગીનો કલર આવે આવો આવો.
હમ હમ ચાલો, તો પપ્પાના રિવ્યુ સારા આવ્યા છે ભાઈ. ફર્સ્ટ ટાઈમમાં રોટલો સારો બન્યો છે, મિશન સક્સેસફુલ થયું છે.
ઓલો ધોળો થાય થોડોક રોટલો, આવો થાય ભાખરી જેવો.
બરાબર છે, બરાબર છે. યંશુભાઈ, મજા ન આવી ને? દાદા ખીજાણાની મજા ન આવી ને?
પસંદ બનાવી દેવો,
યંશુભાઈ વાટમાં હતા, ખીજાય નહીં હે ને?
કાલ અંશુલ બનાવી દેવો.
નો ખાયો શેઠ. ખવાય રોટલો, ખવાય ભાઈ, હેલ્થ માટે સારો. હેલ્ધી વસ્તુ છોકરાઓને ક્યાં ખાવી જ છે. પણ ફર્સ્ટ રિએક્શન સારું આવ્યું છે અને મિશન સક્સેસફુલ છે. ફર્સ્ટ ટાઈમમાં વ્યવસ્થિત બની છે. સાઇઝ બહુ નાની બની હતી, એટલે પપ્પા કહેતા હતા કે ભાઈ સાઈઝ બે બે બનાવ્યો હતો ને એનો એક કરો, એ સાઈઝ પરફેક્ટ છે. પણ હજુ શું છે, આમ હાથથી બરાબર ફાવતો નથી, ધીમે ધીમે ફાવી જશે, રોજ ટ્રાય કરશે એટલે.
આમાં આમ આમ કરવા જાય ને આમ આમ થઈ જાય.
હા, વન બાય વન તાળી પાડવાની હોય તો એક તાળી પડી જશે.
મેં વાટ જોઈ બનાવી, પણ બહુ મોટું થઈ ગયું એટલે પછી મેં કરી નાખ્યો.
એટલે તમે મેડમ એમાં કઈ રીતે કર્યું હતું? એટલે વણીને નતો કર્યો ને?
નહીં, પેલા છે ને, પેલા રોટલો નો બતાવ્યો તમને, ઈ છે ને પેપર ઓલું માવન કાગળિયો આવે ને, એ ગલ્લેથી લઈ આવી મેં.
હમ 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 બરાબર.
એ લીધો, પછી ઓલી નાની ડીશ લીધી, એમાં બહુ હરખો ન છે.
હમ હમ
પછી ઓલો બીજો બતાવે ને એ ટીપીને કર્યો. આમ
એક માવાન કાગળ મૂકીને કઈ રીતે કર્યો?
માવન કાગળ લઈ લીધો, પછી મસળી નાખ્યો લોટને, પછી આમાં ગોળીઓ કરી દીધો, પછી કાગળ મૂક્યો, નીચે સેજ એવો કોરો લોટ નાખ્યો, પછી એની ઉપર બીજો કાગળ, પછી ડીશ હોય ને પાટલી ઉપર રાખી દીધી.
હમ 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 <laughs>
એસે તો કેવું થતું હતું, વચ્ચે જાડું રહે ને ફરતું પતલું થઈ જતું, એમ થતું.
હા, બરાબર.
પછી બીજો ટિફિન કર્યો મેં, ભલે નાનો થતો.
તો બરાબર છે, એમ જ હોય ને. જે રીતે બનાવવાનો છે એ જ રીતે શીખાય, એ જ રીતે ટ્રાય કરાય તો જ આવડે. પછી આવી રીતે તમે જુગાડ બેહારો તો એમાં ન <laughs> જુગાડ નહીં કરવાના આમાં.
એટલે પછી ટીપો તમારે બાટ હોય પણ બહુ 8 વાગી ગયા હતા.
હમ બરાબર છે. એટલે આમ મને ટીપતી હતી એમ સમજીને નતો ટીપો ને. આ પડે છે, બોલ. આ પડે છે, બોલો. રોટલો મને ટીપતી હોય એમ એવી રીતે ટીપો છે ને.
તમને આમ કીધું છે.
એટલે તને એમ હોય ને આમ તો કાંઈ ટીપાય નહીં, એટલે આ રોટલા હિસાબે ટીપી ના એક સાઈડ મારો ફોટો ચડાવીને ન ટીપો ને.
કાલે વહેલા આવશો ને તો રોટલા બદલી નાખે.
બરાબર. પછી શું કરવાનું?
એક તમારે કરવાનું, એક મારે કરવાનું.
બોલો લ્યો. वो हमारा डिपार्टमेंट नहीं है, वो आपका डिपार्टमेंट है, तो आप ही को करना है।
Actually
actually <laughs> वो आपका डिपार्टमेंट है मैडम जी, आप उसके हेड है, सफाई के हेड आप हो, रसोई के हेड भी आप हो, तो किचन आपके अंडर में आता है, है ना? तो ये म्यान में से तलवार हमको मत दिखाओ, है ना यंशु?
पहले पूरा मकान था, अभी किचन ही आ गया।
नहीं, वो सफाई में पूरा मकान उनका, सफाई में पूरा मकान आपका।
પેલા પેલા કેવી જિંદગી હતી,
કેવી હતી?
ખાઈને દોડવા મળતા તો કોઈ કઈ કહેતું નહીં. હવે બધું કામ કરવું પડે.
તો કરવું તો પડે જ ને. એનું જ નામ લાઈફ કહેવાય મેડમ, એનું જ નામ લાઈફ કહેવાય.
બહુ જલસા કર્યા પેલા.
મેડમ બધાને એમ જ હોય, અમે આવું બધું છે.
અત્યારે તો અહીંયા કામ એટલું, અહીંયા કામ એટલું, ઓલી રૂમમાં એટલું.
હા, તો કામ તો કરવું પડે.
આ કર્યું એવું ને તો ઇસ્ત્રી કરવાની છે.
બરાબર છે. તો કામ તો કરવું પડે ને, એમને થોડી ચાલે. કામ કર્યા વગર પૈસા નથી આવતા, તો અમે બહાર કામ કરવા જઈએ, તમારે ઘરમાં કામ કરવાનું હોય. બરાબર છે. યંશુભાઈને ખાવાનું કામ કરવાનું હોય.
125.
જો ભિખારી આવી ગયા હો, ભિખારી આવી ગયા તરત. રોજ આવે, રોજ સાંજે રેડી જ હોય ભિખારી. યંશુભાઈ, તમારો પીઝો કેમ બન્યો છે? ચકાચક. ચાલો, યંશુભાઈ જાતે પીઝો બનાવીને ખાય છે. એટલે પીઝો એટલે કે ભાખરી ઉપર શેઝવાન ચટણી અને વેફરના કટકા. ચાલો, શેષ આવી ગઈ છે પ્રસાદી. પ્રસાદી લઈ લઈએ આપણે. અને મેડમજી, કોંગ્રેચ્યુલેશન્સ. ઓ મેડમ, રોટલો સક્સેસ બન્યો ને એનો.
શેનું? તો ફોન બોન લઈ આવો, મીઠાઈ બીઠાઈ લઈ આવો.
મીઠાઈ બપોરે હતી ને દાડામાં, એડવાન્સમાં આપી દીધી હતી ને, બરાબર છે. ચાલો તો હવે મળું પાછો તમને. હે, શું કે?
आपको पुरस्कार
<laughs> લીજીએ, મેડલ દિયા જાતા હે આપકો.
ये
<laughs>
આઈસ્ક્રીમ નો ડબ્બો લઈને આવશે.
मैडम जी, आपको पुरस्कार दिया गया, आप गले में बांध के लटका के रख घूमिए।
એમ કે છે હમણાં હાલવા જાય છે ને કોકો લેતા આવો.
એવું કઈ નથી કહેતા, ખાલી પુરસ્કાર આપ્યો છે, ગળામાં બાંધીને રખડવાનો. હે, મેડલ આપ્યો ને, મેડલ હે ને. જો સ્પેશિયલ ગેસ્ટ યંશુભાઈએ મેડમને મેડલ આપી દીધો છે, રોટલો સારો બન્યો એ ખુશીમાં. મેડમ, તમારે રાજી થવું જોઈએ. હે, મેડલ આવ્યું તો મુંજાઈ કેમ ગયા? લીધું ને? લીધું આપણે, લીધું આપણે પ્રસાદી લીધી.
ચમચી ઓછી પડતી હોય તો સમસો તો.
જો મોટું મેડલ જોઈએ છે, મોટું મેડલ જોઈએ તમને?
ડાબ ડાબ ડાબ. ડાબ ડાબ ડાબ.
અલ્લાહ અલ્લાહ. ચાલો તો મળું પાછો જલ્દીથી, તો જોડાયેલા. ઘરે વાગી ગયા છે રાતના ઓલમોસ્ટ 11:30 અને ટાઈમ થઈ ગયો છે સુવાનો. તો જતા રહેતા આપણે વોકિંગ કરવા ડિનર લઈને, અને હવે ટાઈમ થઈ ગયો છે રાતના સુવાનો. તો આજનો કંઈક આપણો દિવસ આવો હતો. I hope આજનો આ દિવસ તમને પસંદ આવ્યો હશે. તો જો તમને આ વ્લોગ પસંદ આવ્યો હોય તો વ્લોગને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. મળીએ છીએ પાછા કાલે નવી ધમાલ સાથે, નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી રજા આપશો. તો જય શ્રી રામ, જય માતાજી, જય હિન્દ, જય ભારત. હસતા રહો, મુસ્કુરાતા રહો, ખુશ રહો. Bye bye.